રોડ રસ્તાનું પેચવર્ક, રોડના ખાડા પુરવાના નામે દેખાવો કરતી કોર્પોરેશન. જીવનનગર ગોવર્ધનજી હવેલી વાઘોડિયા રોડ પાસે રોડ રસ્તા પર કાચું કામકાજ, ખાડા પુરવાના બહાને ડામર કપચીનું પાથરણા, રોડનું સમારકામ કરી રહેલ મજૂરો કોન્ટ્રાક્ટર પર કામ કરે છે. મીડિયા રિપોર્ટર પૂછપરછ કરતા કોઈ સરકારી અધિકારી હાજર ન હતા. મજૂરો પોતાની મરજીથી નિષ્કાળજી વ્યાપીને કામ ચલાવવું કામ કરીને ભગવાનની વાત. આસપાસના સ્થાનિકોએ સાથે વાતચીત કરતા જાણવા મળ્યું કે અહીંયા તો રોડ રસ્તા, પાણી અને ડ્રેનેજની સમસ્યા પણ યથાવત છે. ચોમાસામાં ગટરો ઉભરાય છે, પીવાના પાણી નહીં આવતા. સમસ્યાનો ઉલ્લેખ થતા ઊભા થયેલા પ્રશ્નોનું માર્ગદર્શન દોડતા આગેવાનોની કાર્યકર્તા યોગેન્દ્ર બારોટ.
પેચવર્ક જોઈ લો તમે, આ પેચવર્ક કર્યું,
આ જો.
આ પેચવર્ક કર્યું, આ પેચવર્ક કર્યું છે. આ ખાડો હતો અને આ ખાડામાં પેચવર્ક કર્યું છે. વડોદરા શહેરની જનતા, વારંવાર કહું છું, લોકશાહીમાં હંમેશા જનતા સર્વોપરી હોય, જનતા જ રાજા હોય. પરંતુ જે જનતા રાજા છે એ જનતાએ જે ચૂંટણી ચૂંટેલા પ્રતિનિધિ છે તેમને રાજ કરવા સોંપી દીધું છે અને તમે કૌભાંડો કરો અને તમે કરોડોપતિ થઈ જાઓ, અમે તો આ જ પરિસ્થિતિમાં રહીશું. એટલે જનતાનો લોકશાહીમાં વાંક છે. જનતાએ કયા વ્યક્તિને ચૂંટણીમાં જીતાડવો અને જીત્યા પછી ના આવે તો સંપૂર્ણ જનતાએ તેના ઘર ઘરે જઈને ધરણા કરવા જોઈએ, ઉપવાસ કરવા જોઈએ, એના ઘરે જ જવાનું હોય. કેમ કે આપણા પાંચ વર્ષ માટે નગરસેવક છે. નળ, ગટર ને પાણી, આ ત્રણ વસ્તુ માટે એનું કામ હોય છે નગરસેવકનું. ચોથું કોઈ કામ નથી હોતું. વિધાનસભામાં ધારાસભ્ય રજૂઆત કરે અને સાંસદમાં સંસદ સાંસદ રજૂઆત કરે, પરંતુ બધા જ જગ્યા પર લાલિયાવાડી ચાલતી હોય છે અને બધા બધા જ ડિપાર્ટમેન્ટમાં મલાઈ સિસ્ટમ ચાલતી હોય છે. પરંતુ તમે ખૂન ચૂસો છો ને આ જનતાનું, આ જ પૈસાથી તમારા ઘરમાં તમે જોજો વીસ વર્ષ ત્રીસ વર્ષ પછી તમને તકલીફ પડશે. એનું મૂળ કારણ છે ઉપર દેર છે, અંધેર નથી.
જો આ ખાડો જો.
પેલું જતું રહ્યું પેલું.
હો, આ ખાડો છે સોસાયટી.
વોર્ડ નંબર પંદરમાં ખોદીને ગયા છે. રાતે લાઇટ ના હોય. વોર્ડ નંબર પંદર ની અંદર જો આ પરિસ્થિતિ હોય, આ રાતે કોઈ બાળક કે કોઈ વ્યક્તિ પડી ગયું અજાણે, મોટી ઉંમરના જે એક્સિડન્ટ કોઈ વસ્તુ કહીને ના થાય, પરંતુ એવી એવી રીતે ખાડા ભરીને ગયા છે કે જેથી કરીને પગ મારે ને તો ડામર નીકળી જાય. પરંતુ પબ્લિક પણ ફરી કહું છું, વારંવાર કહું છું, પબ્લિકે જ જાગવાની જરૂર છે કે તમે જેને ચૂંટીને લાયા છો એ પ્રજામાંથી એક વ્યક્તિ ચૂંટણી જીતીને જગ્યા પર બેસ્યા છે, તમારે એની પાસે કામ કરાવવાનું છે. પરંતુ એક જ વાર હાથ જોડે છે આમ અને પાંચ વર્ષ સુધીને ફોન ના ઉઠાવે અને આ જ રીતે બધાને હાથ જોડાવતા હોય છે. તો પબ્લિક નહીં જાગે ને ત્યાં સુધીને વડોદરા શહેર હોય કે ગુજરાત હોય, આ જ પરિસ્થિતિ રહેવાની છે. વાઘોડિયા રોડ જીવનનગર શ્રીવાસ્તવ કોમ્પ્લેક્સની પાસે આવેલું ઉડાનું મકાન છે. ઉડાના મકાનની પાસે અત્યારે વોર્ડ પંદરના જે અધિકારીઓ છે એ પેચવર્ક કરવા માટે આવ્યા હતા. નાના જે કર્મચારીઓ સાથે મજૂર વર્ગ છે એ પણ પેચવર્ક કરવા આવ્યા, પરંતુ પેચવર્ક એવું કર્યું છે કે એક જ વરસાદની અંદર આ બધું ધોવાઈ જશે. એનું મૂળ કારણ છે કોર્પોરેશનના અધિકારીઓ હોય એ કઈ રીતે કામગીરી કરી રહ્યા છે. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં કઈ રીતે કામગીરી કરી રહ્યા છે એ જ ખબર નથી પડતી. પરંતુ વડોદરા શહેરની આમ જે જનતા છે, અઠ્યાવીસ લાખની જે જનતા છે એ ટેક્સ ભરે છે ત્યારે આ બધા પૈસાથી વિકાસના કામો થતા હોય. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે જે જગ્યા પર પાણીની લાઇન માટે જે રોડ ખોદ્યો હતો એ તો એ જગ્યા પર એવું ને એવું જ છે. વચ્ચે પેચવર્ક કર્યા છે, પણ પરંતુ પેચવર્ક પણ એવા જ કર્યા છે. એક જ વરસાદની અંદર આ બધું બેસી જશે અને આપના ન્યૂઝના માધ્યમથી ફરી અહીંયા આવીને બતાવીશું કે આ રીતે પેચવર્ક થાય. પેચવર્ક સંપૂર્ણ રીતે એને બેસાડવું પડે, મેન્ટલો નાખવા પડે, કોન્ક્રીટ નાખવું પડે, બેસાડીને પછી પેચવર્ક થાય. પરંતુ કોઈપણ કોઈપણ જાતની સફાઈ વગર આ પેચવર્ક કર્યું છે એટલે આ લાખો રૂપિયા કે પચાસ હજાર, લાખ, બે લાખ રૂપિયા જે ખર્ચો થયો છે પેચવર્કનો એ તદ્દન ગેરવ્યાજબી છે. અને તમારે જો સંપૂર્ણ રીતે સારી સારી કામગીરી કરવી હોય તો તમે કરી શકો છો, પરંતુ તમારી ઈચ્છા શક્તિ નથી. સ્થાનિક સ્થાનિક લોકોને પણ કહેવા માગું છું, સાથે સાથે સ્થાનિક લોકોને એવું કહેવા માગું છું કે તમે જાગૃત ક્યારે થશો? તમે જાગૃત ક્યારે થશો? વડોદરા શહેર સંપૂર્ણ રીતે બરબાદ થઈ જશે ત્યારે તમે જાગશો. કેમ કે વડોદરા શહેરમાં સંપૂર્ણ જગ્યા પર ફક્ત ને ફક્ત લાલિયાવાડી ચાલે છે. કોર્પોરેટર કોઈનું સાંભળતા નથી. કોર્પોરેટરને ફોન કરીએ તો ફોન નથી ઉઠાવતા. જે લોકો અધિકારીઓ છે એ લોકોને ઠીક સારી રીતે કામગીરી નહીં કરવી, પરંતુ આમ જનતાના પૈસાનું આ દુરુપયોગ થઈ રહ્યો છે. દુરુપયોગ જ કહીશું, કેમ કે જે જગ્યા પર ખોદ્યું છે ત્યાં તો પેચવર્ક કર્યું નથી અને વચ્ચે પેચવર્ક જેમ તેમ કરીને એ લોકો અત્યારે જતા રહ્યા. આ સીધો રોડ મહાદેવના મંદિર પાસે રોડ જાય છે, વાઘોડિયા રોડ, એ ત્યાં પણ પેચવર્ક કર્યું છે અને ત્યાં પણ રોડ બેસી જશે.
તો આ તમે કોર્પોરેટરને જાણ કરી હતી કે એમને ખબર છે કે આ કોના અંડરમાં કામ થઈ રહ્યું છે એવું?
એવું બને જ નહીં કે ચાર કોર્પોરેટર જે પણ હોય એમને ખબર ના હોય, એવું બને જ નહીં કદી. એન્જિનિયરને પણ ખબર હોય, કોર્પોરેટરને બી ખબર હોય. એન્જિનિયર જ્યારે પેચવર્ક કરવા જતા હોય, રોડ બનાવતા હોય ને, તો સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત, સ્થાનિક કોર્પોરેટરને જાણ કરીને જ જાય. આ સંપૂર્ણપણે એમને ખબર જ હોય. પણ બધાની લાલિયાવાડી છે. એન્જિનિયર હોય, કોર્પોરેટર હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, વડોદરા શહેરને જે જનતાના પૈસા છે એનો દુરુપયોગ થઈ રહ્યો છે દરેક જગ્યા પર.
તમે વિશ્વામિત્રી જો, તમે રોડ જો, રિક્ષા ડ્રાઈવરો બિચારા, ખાડો મોટો પડી ગયો હોય છે તો રિક્ષા ડ્રાઈવર નિર્દોષ માણસો, ગરીબ માણસો પણ એમના પાપના લીધે મરી રહ્યા છે. આ જોઈ શકો છો તમે આ સંપૂર્ણ હાલત. આ જેમ તેમ આ ગટરનું ઢાંકણું છે, આ ગટરનું ઢાંકણું સંપૂર્ણ રીતે નીચે નીચે બેસી ગયું છે, પરંતુ એને રજૂઆત કરવા માટે જાય ને છ છ મહિના, વરસ વરસ સુધીને કોઈ ઘેટું બકરું નાનું બાળક અંદર પડે ને ત્યારે આ લોકો કામ કરે. કોઈ બનાવ બની જાય ત્યારે વડોદરા કોર્પોરેશન હોય કે વોર્ડના વોર્ડ પંદર હોય, વોર્ડ એક હોય, વોર્ડ ત્રણ હોય, વોર્ડ પાંચ હોય, જે પણ વોર્ડ હોય ને એ સંપૂર્ણ રીતે ત્યારે જાગી જતા હોય છે. તો આપના ન્યૂઝના માધ્યમથી બતાવ્યું ને એમને, જો વોર્ડ પંદરના અધિકારીઓને અમે આ ન્યૂઝ બતાવીશું કે ભાઈ, આ ગટરના ઢાંકણા તમારા વિસ્તારમાં બેસી ગયા છે ને, એને બી ઠીક કરી દો. પણ ક્યારે કરે? કોઈ બાળક ડૂબી જાય, કોઈ બાળક અંદર પડી જાય ગટરમાં, કોઈ બનાવ બની જાય અને ગરીબ માણસનો કોઈ છોકરો મરી જાય, નાનું બાળક મરી જાય તો એનું કોણ? એને દબાવી દેવામાં આવે, બે ત્રણ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા આપી દે એટલે પછી એવું કે મારે ફરિયાદ નથી કરવી. પરંતુ એ બાળક તમે પાછા આપવાનો છો? જે બાળ બાળકો તળાવની અંદર મરી ગયા તેમના બાળકો તમે પાછા આપવાના છે? જ્યારે બનાવ બને ને ત્યારે સફાળે કોર્પોરેશન જાગી જતું હોય છે અને સંપૂર્ણ રીતે બધા અધિકારીઓ પણ જાગી જતા હોય. પરંતુ આવનાર ઇલેક્શનમાં તમે કોઈ નેતાને, અભિનેતાને ના જુઓ કે આ વ્યક્તિ કોણ છે, એનું કામ જોઈને એને વોટ આપો. અડધી રાતે કોર્પોરેટર આવીને ઊભા રહે, કેમ કે જે નગરસેવક છે તેનું સૂત્ર છે નળ, ગટર ને પાણી, એનું નામ નગરસેવક. એનું ચોથું તમારે કોઈ કામ જ નથી એનું. અને સંપૂર્ણ પૈસાનો એ લોકો દુરુપયોગ કરે છે. આ દુરુપયોગ ના કરવો જોઈએ. અને તમારે પેચવર્ક કરવું હતું તો વ્યવસ્થિત પેચવર્ક કર્યું હોત તો જેથી કરીને બધા પૈસાનું નુકસાન ના થાય, વડોદરા શહેરની આમ જનતાના પૈસાનું નુકસાન ના થાય.
આપણું નામ,
યોગેન્દ્ર બારોટ, યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.
આપણો પરિચય?
વોર્ડ નંબર પંદરના શુક્લનગર સોસાયટી જે વાઘર ઉપર આવેલી છે, જીવનનગરની સામે છે. હમણાં ત્રણ છ ચાર ત્રણ ચાર મહિના પહેલાં અહીંયા પાણીનું કામ થયું છે, પણ પાણીનું કામ થયા પછી રોડ એટલો બધો બિસ્માર હાલતમાં છે કે એના પર જે થીગડા મારવામાં આવે છે એ બી એક વરસાદમાં ઉખડી ગયા છે, એટલે આવવા જવાની બહુ તકલીફ રહે છે. આ ઉપરાંત ડ્રેનેજની બી અહીંયા ખૂબ જ વિકટ સમસ્યા છે. વારે ઘડીએ ડ્રેનેજ ઉભરાઈ જાય છે. પાંચ વર્ષ થવા આવ્યા પણ ચાર કોર્પોરેટર એક પણ કોર્પોરેટર એક પણ દિવસ અહીંયા જોવા આવ્યા નથી. ફક્ત એમને ટેક્સ સાથે મતલબ છે. કોર્પોરેશનને અમારા ટેક્સના પૈસાથી કામ થાય છે, પણ એવા કામ થાય છે કે જેમાંથી એમના ખિસ્સા ભરાય છે, બાકી રોડનું કોઈ કામ થતું નથી. તો અમારી એ વિનંતી છે કે કોર્પોરેશન જાગે અને જે તાત્કાલિક જે ડ્રેનેજનું કામ છે અને જે રોડનું કામ છે તાત્કાલિક કરે.
આપણું નામ શું છે?
મારું નામ સુરેશભાઈ શાહ, શુક્લનગર સોસાયટી.
કોઈ સાથે કોઈ સામાજિક કાર્યકર્તા જોડાયા છે?
ના, અમે સોસાયટીમાં ડાયરેક્ટ જ છે, કોઈ નથી.
તમે કોઈ કોર્પોરેટરને રજૂઆત કરેલી તમે?
ના કોઈ.
કોઈને રજૂઆત નથી કરી, પણ એ તો એમની ફરજમાં આવે છે કે પાંચ વર્ષમાં એક વખત તો આવવું જોઈએ ને. જ્યારે વોટ લેવા વોટ લેવા હોય તો જ આવે છે.
ગયા વર્ષે આટલું પાણી ભર્યું ત્યાં પણ કોઈ આવ્યું નથી.
દર વર્ષે પાણી, ગઈ સાલ અહીંયા ચાર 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 ઇંચ વરસાદમાં લોકોના ઘરમાં એક એક ફૂટ પાણી આવી ગયા હતા, પણ કોઈ જોવા આવ્યું નથી.
કોણ છે કોર્પોરેટર અહીંના?
અહીંના કોર્પોરેટર છે આશીષભાઈ જોશી છે, પૂનમબેન શાહ છે, રણછોડભાઈ રાઠવા છે અને ચોથું કોણ છે એ મને નામ યાદ નથી.